ભાઈ આખું મોઢેરા ફરી લીધું, મસ્ત મજા આવી ગઈ ભાઈ. તમારા સૂર્ય મંદિરના બહુ દર્શન કર્યા. અને ભાઈ આજે આપણે હવે નીકળીએ બહુચરાજી જવા માટે. કરી દીધી ને ભાઈ? અમારા અજયભાઈને તો ભૂખ લાગી છે બરાબર. ખો ખો એક જાબુ હડાવો, જાબુ હડાવો, એક જાબુ હડાવો. છ ને વીસ થાય છે. અને ભાઈ જો આપણે રંગીલા રામદેવરા પીર આદિવાડા ગામ, જો એક ગામ છે તે આવી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ ગુડ મોર્નિંગ ભાઈ. અત્યારના છે ને કમ્પ્લીટ આઠ વાગી ગયા છે. અને ભાઈ ચાલો ભાઈ કાલે આપણે જ્યાં રોકાયેલા હતા ત્યાં પાછા આવી ગયા છે. અને હવે ભાઈ અહીંયાથી નીકળીએ. આપણી સાયકલો છે ને ત્યાં મૂકી છે. અહીંયાથી કમસે કમ પાંચ કિલોમીટર જેવું દૂર છે જે આપણી સાયકલો મૂકેલી છે મોઢેરા રોડ ઉપર. બાકી જો ભાઈ રોકાયેલા. ચાલો જય માતાજી.
જય માતાજી.
ચાલો ભાઈ જય માતાજી. અમારા નવા ભાઈ આવ્યા છે. શું નામ? નરેશભાઈ. એ ભાઈ ચાલો. બાકી જો વરસાદ આવ્યો ભાઈ, વરસાદ વરસાદ આવ્યો હવાર હવારમાં, બોલાતું બી નહીં ભાઈ. કેમ કે અમે છે ને છ વાગ્યાને ઉઠ્યા છે ભાઈ. છ વાગ્યાને ઉઠીને તૈયાર થઈ અને નીકળી ગયા છીએ. અત્યારના કમ્પ્લીટ આઠ વાગે, કેમ કે છ વાગ્યાના ઉઠ્યા ત્યારે અત્યારે નાહી ધોઈને પવડાઈ રહ્યા છીએ. તૈયાર?
યાર પંપ લઈ
Complete complete I am ready.
ચાલો Good morning.
Good morning, I am ready. हम निकल रहे हैं.
ચાલ ગાઈસ હમ નિકલ રહે. જો ભાઈ ચાલો આવી ગયા છે. બંધ કર સોંગ, બંધ કર ભાઈ. આવી ગયા આપણે સાયકલ જોડે. આય આય આય. જો ભાઈ આપણી સાયકલ આવી ગઈ, સાયકલો જોડે ભાઈ. ને ચાલો ભાઈ હવે નીકળીએ આપણે અહીંયાથી મોઢેરા સૂર્યમંદિર અને શ્રી બહુચરાજી, બહુચરાજી માતાજીનું મંદિર છે ત્યાં. જો અજ્જુભાઈ આવી ગયા મામાના પહેલા. ચાલો ભાઈ થોડી વાર અહીં બેસીએ. ચાલો ચાલો
જય માતાજી.
ચાલો જય માતાજી અજ્જુભાઈ, મળશું ભાઈ.
જય માતાજી. સારું, પચીસ મળી હમણાં નહીં, ચોવીસ નહીં રાખે, પચીસ મળે.
ભાઈ અમે અજ્જુભાઈને બંને અહીંયાથી જુદા પડી રહ્યા છીએ. એક દિવસ માટે ભેગા થયેલા. એમનું કહેવું હતું કે અમને ગોપુભાઈ મળી જાય, એમ તો મળી ગયા. જવું ને આવ્યું હે
નો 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 નો, પચીસ પચીસ ચોવીસ પૂરું થઈ જાય બસ, પચીસ યાર.
ના કઈ નહીં ભાઈ, હમણાં આપણા દસ પંદર દિવસ જોડે છીએ બધા. ચાલો હેડ પણ અહીંયાથી નીકળીએ એમ. આ હેડ. ચાલો ભાઈ ચાલો ટાટા. આજે છે અહીંયાથી ઓગણત્રીસ કિલોમીટર અને મોઢેરા પંદર કિલોમીટર છે. એટલે ઓગણત્રીસ આપણે કાપીને આપણે આજે મોઢેરામાં એટલે બહુચરાજીમાં નાઇટ રોકાશું એમ. ચાલો.
મોઢેરામાં. અને જો ભાઈ મોઢેરાનું કંઈક આવું સિટી આવી છે ને, આ લગભગ બાયપાસ જાય છે. અમારે અહીંયા મોઢેરાનું સૂર્ય મંદિર બાજુ જવાનું છે છે ને જો ભાઈ આ રોડ જાય છે બહુચરાજી, મતલબ અહીંયાથી સીધે સીધે જવાનું છે બહુચરાજી, જ્યાં અમારી નાઇટ થવાની છે. અને આ જાય છે સૂર્ય મંદિર અને મીઠી ધારિયલ, મતલબ આપણે જવાનું છે સૂર્ય મંદિર મોઢેરા, એટલે કે ભાઈ મોઢેરાનું સૂર્ય મંદિર. ચાલો ભાઈ, જો ભાઈ આખી મોઢેરા સિટી આવી ગઈ છે. અને ભાઈ આપણને એક ભાઈ મળી ગયા છે, જો સામે બાઇકવાળા છે, એ આપણા છે ને મહીસાગર બાજુના છે, લુણાવાડાના. ચાલો ભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતા. આવી ગયા છે મોઢેરાનું સૂર્ય મંદિર, જે ગુજરાતના mahesana જિલ્લામાં મોઢેરા સૂર્યમંદિર છે, બરાબર. તો ભાઈ ચાલો, આ છે આખું સૂર્ય મંદિરનું મેન એન્ટ્રી ગેટ છે, મતલબ પાર્કિંગ ગેટ છે. અને અહીંયાથી એન્ટ્રી લઈ અહીંયાથી ટિકિટ મળે છે પચીસ રૂપિયાની, ત્રીસ રૂપિયાની. પણ અહીંના ભાઈ આપણને ઓળખીતા છે, આપણા બાજુના છે, એટલે ટિકિટ આપણે નહીં લીધી, આપણે ડાયરેક્ટ અંદર જવાનું છે. આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે. હવે ભાઈ આપણે અંદર જઈએ જ્યાં સૂર્ય મંદિર આપણા ગેટથી. અને ભાઈ સામે દેખાય એ છે મંદિર, જો ભાઈ ત્યાં સામે દેખાય મંદિર છે.
હા, પેલું સામે.
અને અહીંયા પર જો ભાઈ છે ને એ છે ને એક હજાર બાવીસમાં બન્યું હતું. જો ભાઈ એક હજાર બાવીસ, જે અત્યારે છે ને બે હજાર પચીસ ચાલી રહ્યું છે, મતલબ એક હજાર બાવીસ શાસનકાળમાં ત્યારે બન્યું હતું એમ. અને અહીંનું કહેવું છે કે છે ને વર્ષમાં બે વાર મોઢેરા સૂર્ય મંદિર પર ઉપર મતલબ પહેલી સૂર્યની કિરણ આ મંદિર ઉપર પડે છે. એક હજાર મતલબ વર્ષમાં ખાલી બે વાર, એટલે એકવીસ માર્ચ અને એ કયું છે એકવીસ માર્ચ અને
એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર.
એકવીસ માર્ચ અને એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર સૂર્યની પહેલી કિરણો આ મંદિર ઉપર પડે છે, જે એક હજાર બાવીસમાં બન્યું હતું શાસનકાળમાં.
ત્રેવીસ સપ્ટેમ્બર.
અને અત્યારે ભાઈ બે હજાર પચીસ ચાલી રહ્યું છે. વિચાર કરો કે આટલા વર્ષો પહેલું આપણું પેઢી બી ના હોય એમ. એટલે સારું છે ભાઈ ફરવા જેવું. અને સામે મંદિર છે.
છે એ જ છે સૂર્ય મંદિર. જો આમ તો છે ને મંદિરને કંઈ ખાસિયત તો નહીં, અહીંનું કહેવું ગ્રા મતલબ અહીંના જે ગાઈડલાઇન્સ છે એમનું કહેવું એમ છે કે અહીંની કોઈ ખાસિયત તો નથી, પણ અહીંની ખાસિયત એ છે કે આ મંદિર છે ને ભાઈ એક હજાર બાવીસમાં બનેલું અને અત્યારે બે હજાર પચીસ ચાલે છે. તો તમે વિચાર કરો એમ કેટલું પુરાણોનું છે, કેટલા પુરાણો આમ કેટલા સદીઓ પહેલાંનું મંદિર છે. બસ એ આની ખાસિયત છે. અને અહીં જો એક વાવ પણ આવેલી છે, મતલબ કુવા, મતલબ નદી કંઈક જે વાવ, મતલબ આમ તો વાવ જ કહેવાય કેમ કે જે પુરાણોનું કહેવાય છે. અને બાકી અહીંના પથ્થરોનું જે કલા છે ને એ તમે જોઈ શકો છો. અને બાકી જે સૂર્ય મંદિર છે ને એ આ અને બે મંદિર છે, આમાંથી સૂર્ય મંદિર કયું એ મને બી નહીં ખબર, હજી અંદર જવું પછી ખબર પડે એવું. બાકી અહીંયા છે ને ખાસ કરીને બહારની જે ટુરિસ્ટ છે, વિદેશી પબ્લિક એ આવે છે અને પ્રવાસીઓ આવે છે. સામે કોઈ સ્કૂલની પ્રવાસ આવી છે. બહુ મસ્ત છે એમ ફરવા લાયક. બાકી અંદર સાયકલ તો અંદર ના પાડી એટલે અમે સાયકલ લઈને અંદર નહીં આવ્યા. બાકી મસ્ત છે, મને બહુ સારી જગ્યા લાગી છે. તમે પણ વિઝિટ કરજો. બાકી તમે મોઢેરા સૂર્યમંદિર આવી ગયા છે, નહીં આવી ગયા, કમેન્ટમાં કહેજો.
સાઠ ફૂટ ડીપ વોટર છે, તો બધા બાળકો દોડા દોડ કરે, સ્કૂલના ઘણા બધા આવે અને ઘણા બધા એક્સિડન્ટ થાય છે. એટલે સરકારે છેલ્લા છ મહિનાથી આ લાકડાની બેરિકેડ લગાવી દીધી, બંધ કરી દીધી. પહેલા જવા દેતા, હવે પ્રતિબંધિત કરી દીધી.
અંદર જતા હતા સ્નાન કરવા.
હા, એટલે અમુક લોકો,
કઈ નહીં તો પગ
ડૂબકી મારવાની એમ.
બધા નહીં, અમુક એ ગામડાના બહુ શ્રદ્ધાળુ હોય, પણ બધા જતા એવું પણ નહીં.
ઓકે. સાઠ ફૂટ નું એવું ઊંડું છે.
હા, સાઈડ.
સાઠ ફૂટ ઊંડું છે ગાઈસ, સાઠ ફૂટ ઊંડું. એ કાચબો છે જો ત્યાં, ભાઈ ત્યાં કાચબો છે જો.
હમ.
Time and tide.
ભાઈ હવે આપણે જઈએ મંદિરમાં. પણ અહીંયા એમ કેવું છે કે સૂર્ય મંદિરનું છે, સૂર્ય મંદિર, પણ અંદર તો કોઈ મૂર્તિ મૂર્તિ નહીં એમ. આ મંદિરમાં છે ને કોઈ મૂર્તિ નહીં એમ. તો ભાઈ અહીંની જો કલા તમે જોઈ શકો છો. જો ભાઈ આ અહીંની કલા કેવી છે, જો કેટલા પુરાણોનું બનેલું છે જો, હે ને. તો કંઈ નહીં, આપણે ચાલો અંદર જઈએ એમ. અંદરનો ભાઈ જો સીન કંઈક આવો છે.
અહીંયા હું તો મંદિર મંદિરમાં હું એમને હંગાતે જ હું મંદિરમાં હું એમને હંગાતે.
જો ભાઈ અહીંની શિલ્પકલા જુઓ, એક હજાર બાવીસનું બનેલું છે જો ભાઈ, હે ને. અંદર કોઈ મૂર્તિ નહીં ને અંદર આ જે દરવાજો છે ને એને લોક કરી દીધો છે. હા જો બધા માટે જો ભાઈ મારે ક્યાં ક્યાં આવવું પડે છે. જો અહીંયા જો આખું ડુંગર છે, જો ભાઈ આ કેવું છે ખબર નહીં. અને અહીંયા રહીને જો ભાઈ બે મંદિર, આ મંદિરને ટૂચ નહીં ને પેલા મંદિરને અડધી ટૂચ છે. એટલે જો બાકી મૂર્તિઓ જો આખી શિલ્પકલાથી બનેલું છે આ મંદિર. અને લાઈક કરજો ભાઈ, આટલા માટે લાઈક કરી દો ને યાર, પ્લીઝ લાઈક કરી દો, લાઈક કરી દો, લાઈક કરી દો આપણી ચેનલને, અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ભાઈ. આ છે ભાઈ મોઢેરાનું સૂર્ય મંદિર. ચાલો આ છે આખું સૂર્ય મંદિર મોઢેરાનો આખો ઇતિહાસ છે. જો ભાઈ તમે પ્લે કરીને વાંચી લેજો, બરાબર? તમારે વાંચવું હોય તો આખો વાંચી લેજો, આખો ગુજરાતીમાં જ છે આપણો. જો ભાઈ વાંચી લો, આખો વાંચી લે, આખો વાંચી લેજો. જો ભાઈ આ ગુજરાતીમાં છે, પછી આ બાજુ હિન્દીમાં છે, પણ આપણે આપણે ગુજરાતી બરાબર છે, તમે ગુજરાતી વાંચી લેજો. જો ભાઈ વાંચી લો, વાંચી લો જલ્દી જલ્દી. ચલો ભાઈ હવે આપણે નીકળીએ ભાઈ બહુચરાજી જવા માટે. હજી બસ નાસ્તો તો કર્યો હતો, હવે થોડુંક પાછું નાસ્તો કરી લઈએ, પછી ડાયરેક્ટ બહુચરાજીમાં. બાકી છે આ છે ભાઈ મોઢેરાનું સૂર્ય મંદિર. આખું મોઢેરા ફરી લીધું, મસ્ત મજા આવી ગઈ ભાઈ. તમારા સૂર્ય મંદિરના બહુ દર્શન કર્યા. અને ભાઈ આજે આપણે હવે નીકળીએ બહુચરાજી જવા માટે. થોડી વાર અહીં બેસશું, હજી તો ઇન્સ્ટાગ્રામ પર મૂકવાની રીલ્સ બાકી છે, એની પણ રીલ્સ લેવી પડશે ગિમ્બલ સાથે. બાકી ભાઈ આખું મોટી બાકી ભાઈ અમને છે ને અમને ભાઈ અમને છે ને અમારા મહીસાગરના મળી ગયા. કયું આમ બહુ હા કયું ના તમારું કયું સરસવા.
આઈ રહ્યું સરસવા.
ભાઈ અમારા સરસવા બાજુના ભાઈ મળી ગયેલા છે, જે અહીં રહે છે મોઢેરા સૂર્ય મંદિર અહીંયા જોડે જ છે એમ. તો ભાઈ એમના લીધે આપણે મસ્ત મસ્ત મતલબ એમને આખી હિસ્ટ્રી અમને બતાવી, આવું છે ને તેવું છે ને ફલાણું ટેકણું ને એમ બધું. હા ભાઈ આપણા ભાઈ છે ને સરસવા બાજુના છે, ડીટવાસ બાજુના છે, તે અહીં હોટલમાં રહે છે. તો હવે આપણે બપોરનું જમવાનું અહીં કરી લઈએ હોટલમાં. જો ભાઈ આ ભાઈ છે તે આપણા ડીટવાસ બાજુના છે ભાઈ, વિચાર કરો આપણા પાડોશી ભાઈ છે. જો ભાઈ અમારા ભાઈ આવી ગયા છે, જે આજનું આજનું જમવાનું ભાઈ અમારા આ ભાઈ તરફથી છે. અને એમના ભાઈ જો એ કોઈ રહ્યા, શું નામ છે એમનું? પ્રકાશ. પ્રકાશ. તો કંઈ નહીં ભાઈ, ચાલો જમી લઈએ. અને ભાઈ આપણે જમવામાં પંજાબી થાળી છે, જે જો સબ્જી ને પનીર, ચના મસાલા, દાળ દાલ ચાવલ, રોટી ઓર પ્યાજ.
પનીર, ચણા મસાલા.
ઓર જો ભાઈ જામુન છે, સ્વીટમાં જામુન આવ્યા છે. ચાલો અજ્જુભાઈ શરૂઆત કરે હેડો. કરી દીધી ને ભાઈ? અમારા અજ્જુભાઈને તો ભૂખ લાગી છે બરાબર. ખો ખો હેડો. એક જાબુ હડાવો, જાબુન હડાવો, એક જાબુન હડાવો ભાઈ. હા ભાઈ, જોવો તો લેબુ લેબુ નેસોળી જો હવે ડુંગળીમાં લેબુ નેસોળી. એક જોબુ હડાવો ભાઈ, વિડીયોમાં ખબર પડે ને. હવડાવ હડાવ હવડાવી દઈ. જો અજ્જુભાઈ જાબુન કઈ મોકલાવું મારા વાલા. સાડા બે થઈ ગયા છે અને મસ્ત જમી લીધું છે. બાકી સૂર્ય મંદિર જો ભાઈ અહીંયા છે સૂર્ય મંદિર. અને ભાઈ આજે આપણે જવાનું છે બહુ મતલબ બહુચરાજી, જે અહીંયાથી છે ને પંદર કે ચૌદ કે પંદર કિલોમીટર દૂર છે. પછી ત્યાંથી આપણે દર્શન કરીને પછી પાટણ રૂટ પર આપણે આવી જઈશું, જે બહુચરાથી પાંચ કિલોમીટર જેવું છે. એટલે અહીંયાથી છેલ્લામાં છેલ્લું આજે હજી અમારે વીસ કિલોમીટર કાપવાનું છે, જ્યાં નાઇટ રોકાવાની છે ત્યાં. તો કંઈ નહીં, બાકી ચલો ભાઈ અમારા ભાઈ મળી ગયા. ભાઈ છે કે આપણા આપણા મહીસાગરના સરસવા બાજુના છે કે અહીંયા રહે છે મોઢેરામાં, બરાબર. તો તું કદાચ આપણા ત્યાંનું કોઈ મોઢેરામાં આવતું હોય તો ભાઈ આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. આપણા મહીસાગરવાળા એ રહે છે, બહુ સારું લાગશે એમને મળીને. આ એમ કહેશે કે ભાઈ આપણા મહીસાગરનું પહેલું કોઈ આવ્યું છે, હે ને? એ ભાઈ જજો ઉત્તરાયણ કરવા, અમે તો ઉત્તરાયણ કચ્છમાં કરવાના છીએ. એને ભાઈ ચાલો, હેલો. તો ભાઈ જો ભાઈ આપણે અહીંયા નાસ્તો કર્યો તો ચાલો હેડો આગળ વધો ભાઈ, મોડું થાય છે.
ચલો બાય બાય.
જે ભાઈ અજ્જુભાઈ તો નીકળી ગયા છે. એમ એમ એમને છે ને સાયકલ થોડીક ટૂંકી પડે છે. કંઈ નહીં ભાઈ ચાલો. છે બહુચરાજી માજીમાં. અને અહીંયા પર જો હવે બહુચર માતાજી મંદિર શક્તિપીઠ તરફ, મતલબ આ કોઈ છે ને શક્તિપીઠ છે. અચ્છા, આ બાજુ આ બાજુ છે મંદિર ભાઈ, આ બાજુ મંદિર છે. એ ઠાકોર અમે મંદિર છે જય માં બહુચર. અને આવી ગયા છે ભાઈ બહુચર બહુચરામાં. તો હવે અંદર જઈએ છીએ દર્શન કરવા માટે. અને ભાઈ જો આ તો એક સિટી જેવું છે. મને એમ થયું કે ગામડું હશે, પણ આ એક આખી સિટી છે એમ બહુચર. જો ભાઈ બહુચર માનો મેન ગેટ છે. અને અહીંયા મંદિર છે ને તોડી નાખ્યું છે, કેમ કે અહીંયા મંદિર નવું બને છે એટલા માટે.
મંદિર નવું થાય છે?
હા, નવું થાય છે. અહીંયા મંદિર નવું બને છે ને એટલે મંદિર તોડી નાખ્યું છે, એટલા માટે મંદિર છે ને તોડી નાખ્યું છે અને નવું નવું મતલબ નવું મંદિર બનાવે છે એવું કાંઈક છે. જો ભાઈ ઉપરનું મંદિર જે મુગટ છે એ તોડી નાખ્યો છે અને મંદિરનું કામ ચાલે છે. બાકી આ બી એક શક્તિપીઠ જ છે, જે અંબાજી છે ને શક્તિપીઠ કોપી એવું જ છે. ને અહીંયા પર એક બી મંદિર છે, ચાલો એના થઈ ગયા છે અને ભાઈ હવે આપણે સાયકલ લઈને ઉપડીએ જે આપણે નાઇટ રોકાવાની છે ત્યાં જવા માટે. અહીંયાથી એ જગ્યા છે ને દસ કિલોમીટર દૂર છે જ્યાં અમારે નાઇટ રોકાવાની છે ને. એ કમ્પ્લીટ છ ને વીસ થાય છે. અને ભાઈ જો આપણે રંગીલા રામદેવરા પીર આદિવાડા ગામ જો એક ગામ છે તે આવી ગયા છે, બરાબર? ક્યાં મજામાં?
મજામાં.
જય માતાજી. જય ભાઈ. આ ભાઈ આપણો કોન્ટેક્ટ કરી દીધો છે જે દાહોદ બાજુના છે. કઈ રોકાવાનું છે?
આપણે અહીંયા જ રોકાવાનું.
અચ્છા, તો ભાઈ જો અંદર ખાટલા પોથરાય છે એટલે એ જ રોકાવાનું છે ને? એ જ રોકાવાનું છે ને? તો જો ભાઈ આ છે ને વિસામો છે, જો રંગીલા રામદેવરા પીર ધામ આદિવાસી પદયાત્રીઓ કા માટે. અચ્છા, તો બરાબર ભાઈ આજ અહીંયા જ રોકાવાનું છે. તેના કમ્પ્લીટ ભાઈ આઠ વાગી ગયા છે અને હવે આપણે કરી લઈએ જમણવાર. ચાલો ભાઈ અજ્જુ, ચાલ તમે બીજો
ના, તમે ત્રણ બે એમ બેસી.
તો ભાઈ ચાલો જમણવાર આવ્યો છે. અને ભાઈ અહીંનો જમણવાર શું છે ખબર અમને? જો ભાઈ ખીચડી છે, પછી આ શું છે? કઢી છે, કઢી, છાશ, દૂધ છે અને આ બટાકાનું શાક છે ને આ લીલા મરચાંના ચટણી છે અને ભાખરી મતલબ રોટલી.
કઢી, દૂધ,
ચાલો ભાઈ આજનું જમવાનું કંઈક આવું છે.
ચાલો જલ્દી.
ફાય ને ખીચડી ને એવું છે.
હા.
જો ભાઈ બ્લોગ વાળા ચલા છે. ચલો ભાઈ પહેલાં ખાઈ લઈએ. ચાલો જો ભાઈ આપણી સાયકલ રૂમમાં મૂકી દીધી છે અને ભાઈ આપણે સુવાનું છે અહીંયા આ જગ્યા પર. તો ભાઈ મસ્ત જમી હમીને આવી ગયા છે. અને ભાઈ અમે છે ને જમવા ત્યાં મકાન છે ત્યાં ગયેલું અને હમણાં રોકાવા માટે અમે છે ને એક સ્કૂલ છે, સ્કૂલ છે ને સ્કૂલ જેવું છે, તો અહીંયા રોકાયા છે. અહીંયા ભાઈ આપણા દાહોદ બાજુના છે. જો હેલો. હા, તો ભાઈ દાહોદ બાજુના છે, તો અમનો કોન્ટેક્ટ થયો હતો તો એ રોકાવા આવી ગયા છે. અને આપણે સુવાનું ભાઈ જો સાયકલ અંદર મૂકી દીધી છે ને અહીંયા સુવાનું છે. તો કંઈ નહીં ભાઈ ચાલો બસ આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવું લાગ્યો છે કમેન્ટમાં કહેજો. બાકી ભાઈ આપણે મળીએ કાલના નવા બ્લોગ સાથે. તો tata, bye bye, good night.